અખિલ ભારતીય સેવા દળ દ્વારા 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ જે નજીક આવી રહ્યો છે, તેમાં લોકોને રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજ કેવી રીતે ફરકાવો તેની માહિતી આપવામાં આવી છે, એટલે કે તાલીમ આપવામાં આવી છે. તમામ જે ઉત્કૃષ્ટ એટલે કે જે ઉત્સુકતા ધરાવતા નાગરિકો છે તેઓ આમાં જોડાયા છે.
જ્યારે બધા સાવધાન થશે ત્યારે એક સાથ વંદે માતરમ ગીત શુરુ કરેંગે. વંદે માતરમ ગીત પૂરું થાય પછી જે ધ્વજ રક્ષક પ્રમુખશ્રીને દોરી આપશે. પ્રમુખશ્રી જ્યારે આ દોરી ફરકાવશે અને ધ્વજ ઉપર કેસરી કલર સાથે ફરકશે. ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગ. જે નિયમો છે એ નિયમો તો યથાવત જ છે. આપણે એને માન સન્માનપૂર્વક ફરકાવો અને એને માન સન્માનપૂર્વક ઉતારીને વ્યવસ્થિત મૂકી દેવો. હિન્દ, ભારત માતા કી જય. સ્પોટ વિશ્રામ. જે ધ્વજવંદન વિધિ છે તે આટલી જ છે.
હા, એટલે હમણાંનું પહેલા એમાં એવું કશું જ નથી. જે રીતે આપણે પહેલા ફરકાવતા હતા એવી જ રીતે અત્યારે હમણાં થોડા 3-4 વર્ષથી આપણું ચાલી રહ્યું છે કે બધું અલગ છે. પણ કહેવાનું ભાવાર્થ તો એ જ છે કે જ્યારે તમે વ્યવસ્થિત ફરકાવો તો આ જ રીતે. પણ એવું કંઈ જ નથી. આપણે કોઈ ધજા ચડાવતા હોઈએ તો ધજાને ધજાની રીતે, આપણો રાષ્ટ્રધ્વજ છે, એટલે રાષ્ટ્રધ્વજને આપણે રાષ્ટ્રધ્વજની રીતે માન આપીએ, સન્માન આપીએ, આપણે એને સેલ્યુટ.
26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ પહેલાં અખિલ ભારતીય સેવા દળ દ્વારા સરદાર ભવન ખાતે આ તાલીમ આપવામાં આવે છે. આ તાલીમ 1974માં મારા સર શીખવા આવ્યા હતા અને ત્યાર પછી સતત આ તાલીમ ચાલુ રહી છે. હરેન્દ્રસિંહ દાઈમા, એમની સાથે હું 1998માં જોડાઈ હતી અને ત્યાર પછી એમની સાથે દરેક જગ્યા પર શીખતા શીખતા 2022માં ભલે સર ગયા, પણ અમે લોકો આ તાલીમને અવિરત ચાલુ રાખી છે. અને આ જ રીતે જે ફ્લેગ કોડ છે, ફ્લેગ કોડમાં જે હમણાં નવા સુધારા આવ્યા કે આપણે કોઈ પણ પ્રકારનો, કોઈ પણ કાપડનો, અને પહેલાં તો એવું હતું કે માન્ય ખાદી ભંડારમાંથી જ આપણે ધ્વજ લાવીને ફરકાવી શકતા હતા, પણ છતાં બી અત્યારે આપણે ગમે તે કાપડનો, કોટનનો, ઊનનો કોઈ પણ ધ્વજ ફરકાવી શકીએ છીએ. પણ ધ્વજ ફરકાવવા સાથેના ધ્વજના જે નિયમો છે કે ધ્વજને પાણીમાં ના પડવા દેવો જોઈએ, કે ધ્વજને ફરકાવીએ તો ફાટેલો ના હોવો જોઈએ, ચૂથાયેલો ના હોવો જોઈએ, એના કલર મિક્સ થયેલા ના હોવા જોઈએ. જો એને આપણે સીધો જ ફરકાવી શકીએ. કેટલા બધા લોકોને આપણે જોઈએ છે કે જે લોકો આડો ટેડો ગમે ત્યાં લટકાવી રાખે છે, તો ખરેખર એવું બધું જોઈને મને પણ બહુ ઘણું દુઃખ થાય છે કે જો આપણે ફરકાવો જ છે તો આપણે એને પૂરેપૂરું માન સન્માન આપીએ અને માન સન્માન સાથે ફરકાવવો જોઈએ. કેમ કે ફ્લેગ કોડમાં માન જે અપમાન નિવારણના છે નિયમો, એમાં કોઈ જ સુધારો નથી. એમાં તો તમારે જે નિયમો છે કે ફ્લેગ કોડ માન સન્માનપૂર્વક ફરકાવો અને માન સન્માનપૂર્વક એને ઉતારી લેવો. ગમે તેવો વાંકો ટેડો ત્રાસો ગમે ત્યાં લટકાવી નહીં રાખો. એના કલર ઉડી ગયો હોય, મિક્સ થયો હોય, આજે ઘણી બધી દુકાનોમાં શું ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છે કે જે લોકો કલર ઉડી ગયો. અને ગયા વર્ષે તો મેં કલેક્ટરશ્રીને પણ લખેલું કે હું તો આ કરું જ છું, પણ કહેવાનો મતલબ તમે પણ એવી અપીલ કરો કે જેટલો આપણે આપણને કહે એટલી એટલી વાર પૂરતું આપણે ફરકાવીએ અને પછી આપણે એને ઉતારી લઈએ અને વ્યવસ્થિત ધ્વજને મૂકી દઈએ. પ્રજ્ઞા પરમાર, અખિલ ભારતીય સેવાદળ મંત્રી.